ભાઈ, તમને થોડી પણ શરમ હોય ને, આ બાપની આમ જરા જોઈ લેજો એમના આંસુ. દાદા, રડશો નહીં. સો નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર karansinhsolanki અને આપણે મળી રહ્યા છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર. અને આજે એક એવા બા દાદા સાથે હું તમને મળવા જઈ રહ્યો છું કે જેઓને પોતાના દીકરા કે દીકરી હોવા છતાં પણ એક આશ્રમનો સહારો લેવો પડ્યો છે. તો આજનો આ વિડીયો છે એવા દાદા અને બા સાથે હું તમને મળાવવાનો છું અને એમની આપવીતી આ વિડીયો થ્રુ આપને જણાવશે. તો આવો મળીએ દાદાને. મિત્રો, આપણી સાથે છે એક બા દાદા અને એઓ ક્યાંથી આવ્યા છે અને કેવી રીતના અહીંયા આશ્રમ જે છે આપણો ત્યાં પહોંચ્યા છે, એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ. બા, તમારું શું નામ?
સવિતાબેન.
સવિતાબેન. દાદા, કેટલા ટાઈમથી છો અહીંયા?
હું લગભગ 15 દિવસથી.
15 દિવસથી છો. અને તમારું ગામ કયું?
હાલોલ.
પ્રોપર હાલોલ?
હમ.
બરાબર. અને અહીંયા કેવી રીતના તમારે આવવાનું થયું?
છોકરાને બહુ છે, ફેસબુક ઉપરથી લગ્ન કરેલા છે.
હા, બરાબર.
એમપીની છે. એ બહુ ખતરનાક ખેલ ખેલ્યા કરે, એટલે પછી આપણે છોડી દીધી જગ્યા, અમારે તમારી જરૂર નહીં એમ.
મિત્રો, જે મા બાપે તમને નાનેથી મોટા કર્યા છે, મારે વારંવાર આ શબ્દ બોલવો પડે છે, કારણ કે અહીંયા વૃદ્ધાશ્રમમાં દરેક મા બાપની એક જ પરેશાની હોય છે, એક જ તકલીફ હોય છે કે એમના છોકરા કે છોકરા એમને રાખતા હોતા નથી. અને મારે દર વખત એક વિડીયો થ્રુ તમને કહેવાનું થાય છે કે જે મા બાપે તમને નાનપણથી મોટા કર્યા, હવે એવા મા બાપને તમે તળ છોડી દો છો, આશ્રમના સહારે છોડી દો છો. એ પણ આજકાલની એક જનરેશન આપણી જોઈએ ને કે સોશિયલ મીડિયા જનરેશન, એના ઉપરથી દાદાએ કીધું કે ફેસબુક પર એક છોકરી સાથે એમને પ્રેમ થયો, એમની છોકરાને એમની સાથે લગ્ન કર્યા અને વહુએ આખરે દાદાને બહાર કાઢી મેલ્યા. દાદા, બીજું શું કહેશો એમના વિશે?
બીજું તો હવે એ રાતે 11 વાગ્યા પહેલાં ખાવાના આપે, પછી બેફામ બોલે, એટલે આપણે કોઈ વાર સાંભળેલું હોય નહીં, let go કરીને છોડી દઈએ, ના સુધરી.
તમારા છોકરાએ કેટલા ટાઈમથી દાદા લગ્ન કર્યા છે?
લગભગ 10 વર્ષ થયા, 2016માં.
બરાબર. તમારો મિલકત એવું કશું?
એસટીની તમામ કમાણી.
રડશો નહીં દાદા, રડવાનું કેમ થાય પણ તમારે? રડશો નહીં, આપણે ખાલી વાતચીત કરવાની છે દાદા, રડવાનું નથી તમારે, બરાબર? ભાઈ, તમને થોડી પણ શરમ હોય ને, આ બાપની આમ જરા જોઈ લેજો એમના આંસુ. દાદા રડશો નહીં, રડશો નહીં દાદા. મિશ્રી પાણી લઈ આવો દાદા માટે. રડશો નહીં, આપણે વાત કરવાની છે શાંતિથી, બરાબર? રડશો નહીં, એકદમ ચૂપ થઈ જાઓ. શું નામ છે તમારા છોકરાનું?
જીતુ.
જીતુભાઈ, તમને એક પ્રેમથી એક શબ્દમાં કહી દઉં છું કે તમારા મા બાપ છે, કોઈ બીજા વ્યક્તિ નથી. તમને મોટા કર્યા છે એમને, અને અત્યારે એમને તમારા સહારાની જરૂર છે, ના કે આશ્રમના સહારાની. દરેક વખતે દરેક વિડીયોમાં મિત્રો હું આ વસ્તુ બોલતો હોઉં છું, કેમ કે ક્યાંક ને ક્યાંક પોતાના સંતાનો જ પોતાના મા બાપને તરછોડી દે છે. બા, તમે શું કહેશો તમારા છોકરા વિશે?
છોકરાનું સમજણ નહીં પડતી, બોલાતું નહીં મારે.
બાને બોલવામાં તકલીફ પડે છે, ચાલવામાં તકલીફ પડે છે. વિચારો, આટલી બધી તકલીફ હોવા છતાં બાની આંખમાં આંસુ હોય છે. દાદા, તમે એસટીમાં શું કામ કરતા હતા?
ડ્રાઈવર.
ડ્રાઈવરમાં હતા. કેટલા વર્ષ તમે જોબ સર્વિસ કરી?
17 વર્ષ.
17 વર્ષ. અને આખરે 17 વર્ષનું જે પણ તમારું કમાયેલું ધન હતું એ બધું
એની પાસે જ હતું.
એમની પાસે હતું.
એની બૈરી હતી, આયા પછી બધું ફેરી નાખ.
દાદાના આંખ આટલી મોટી ઉંમરે, એક વૃદ્ધને આટલી મોટી ઉંમરે જો આંખમાંથી આંસુ આવે ને, એનાથી ખરાબ કૃત્ય કોઈ ના કહી શકાય. અને તમારા જેવા સંતાનોને આમ કહેવાય ને કે તમારા માટે કોઈ શબ્દ નથી. હું કદાચ ઉંમરમાં નાનો હોઈશ, પણ મને એટલી તો લાગણી છે. આ બધા જ વડીલો મારા ઘરના છે અને એમના પ્રત્યે મને થોડી લાગણી છે, અને તમે તો એમના સંતાન છો. આજે એમની આંખમાં આંસુ છે, ક્યાંક ને ક્યાંક એમને એવું થયું કે મેં એવા કયા આમ કહેવાય કે એવી કઈ ભૂલ કરી હશે કે મારા સંતાનોએ મને ઘરની બહાર છોડી મૂક્યો. આપણો ભારત દેશ મિત્રો સેવાભાવી દેશ છે. તમે ઘરની બહાર નીકળશો ને તો ક્યાંક ને ક્યાંક રોટલો અને ઓટલો તો તમને મળી જશે, પણ આ દિલથી જેને પ્રેમ જોઈએ છે ને એ ક્યાંય નહીં મળે.
એટલે મિત્રો, હું ફરીવાર કહું છું કે તમારા મા બાપ સાથે જો તમે ખરાબ વર્તન કરતા હોય ને તો ના કરશો, કેમ કે આ જ મા બાપે તમને મોટા કર્યા છે અને ખરા અર્થમાં હવે એમને તમારી જરૂર છે અને ત્યારે તમે એમને તરછોડી દો છો. દાદા, શું કહેશો તમારા છોકરાને?
હું તો શું કહેવાનો,
કહી દો, આ વિડીયો બધા જ જોશે, તમારા છોકરા સુધી આ વિડીયો જવાનો છે, રડશો નહીં તમે. શું કહેશો
આવું ના કરવું જોઈએ.
ભાઈ? જો તમારા વિશે કદાચ દાદા ખરાબ શબ્દો પણ બોલવા હોત ને તો એ બોલી શકતા હતા, પણ એમને જસ્ટ ખાલી એટલું જ કીધું કે આવું ના કરવું જોઈએ, કેમ કે હજી પણ, શું નામ હતું એમના તમારા છોકરાનું? જીતુભાઈ, હજી પણ તમારા પ્રત્યે થોડી લાગણી છે આ બાપને. એક વિનંતી કરું છું એક નાનો ભાઈ સમજીને કે આ દાદા અને આ બાને તમારી જરૂર છે, આવા ટાઈમ પર ના છોડો. માનીએ છે પ્રેમ દરેક વ્યક્તિ કરે છે, પણ પહેલો ભગવાન ગણો, પહેલો પ્રેમ ગણો, આ તમારા મા બાપ છે, એનાથી મોટું કંઈ નથી. લે બેટા પાણી હાલ. તો દાદા પાણી પી લો. આ તમારા મા બાપ છે, એમને જોઈએ તો જોઈએ શું, બે ટાઈમ જમવાનું, ભગવાનનું નામ લેવાનું. દાદાએ 17 વર્ષ એસટી ડ્રાઈવર તરીકે કામ કર્યું છે. અમને પોતાની જે પણ જમાપૂંજી હતી.
બધી છોકરાને જ આલી દીધી હતી.
તો દાદા એવું કેમ કર્યું? તમને તમારી જોડે તમે એવો ખ્યાલ નતો આવ્યો કે હું મારી જોડે મારી મિલકત થોડી ઘણી રાખું? લાવો બા.
એને એવું હતું કે ભાઈ આ એને પેલી ખેંચ આવતી હતી ને, એટલે મારા છોકરાને,
કોને? જીતુભાઈને ખેંચ આવતી હતી.
એટલે એની માએ કીધું એને બધો વહીવટ સોંપી દો,
હા,
ખુશ રહે.
જીતુભાઈને ખુશમાં ખુશમાં આપણે દુખી વાળો આવ્યો ને. એ કઈ ટેન્શન નહીં દાદા, બિંદાસ રહો અહીંયા, બરાબર? અહીંયા ખાઈ પીને તમારે જલસા કરવાના, શાંતિથી ભગવાનનું રહેવાનું. તમને 4 ટાઈમ જમવાનું મળે છે, બહુ શાંતિથી અહીંયા રહેવાનું છે, કશું જ કામ કરવાનું નથી, આપણે એકદમ આરામથી રહેવાનું છે. છેલ્લા બે શબ્દો તમારા છોકરા માટે કહી દો, દિલથી કહી દેજો એને. છોકરાના છોકરા એવું કશું ખરું? કેટલા વર્ષના છે?
અમારી બી છોરીઓ પર વારે.
એવું છે એમ?
બે છોકરીઓ છે અને તમારો રીસ છોકરીઓ ઉપર વારે?
એની મારી ઉપર બારે, એની ઉપર.
મારે?
મારે એટલે અધબાન बूढ़ा बूढ़े के साथ बात नहीं करने का।
અચ્છા, એવું કે છે.
મમ્મી એવું શીખવાડે.
દાદા, રડશો નહીં, આપણે શાંતિથી વાત કરવાની છે.
એની પાસે નહીં જવાનું, એ તો ગંદા છે. મારી છોકરીનો આખી ફેરવી કાઢી.
જીતુભાઈ, તમારા માટે કોઈ શબ્દ નથી મારી પાસે. શું કરે તમારો છોકરો? જોબ કરે છે ક્યાંય?
જોબ કરતો હતો, પણ આના આયા પછી બધું જ જતું રહ્યું.
હા હા.
એનો જોબે જતો રહ્યો.
ભાઈ, હું જરા આશ્રમનો વિઝ્યુઅલ બતાવો. જીતુભાઈ, આ આશ્રમ જોઈ લો. ક્યાંક એવો સમય ના આવે કે તમારી મા બાપની સાથે એક ટાઈમ તમારે જ અહીંયા રહેવાનું થાય, કેમ કે કુદરતનો એક નિયમ છે, જેવા સાથે તેવા. અને જ્યારથી ભગવાનને એક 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 વાક્ય કહેલું છે કે તમે જેવા ગયા છો ને, હું તમને એવા જ હાથે પાછા લઈશ. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે તમારા કર્મો, તમારું પુણ્ય બધું અહીંયા જ ભોગવીને જવાનું છે. શોર્ટમાં કહું છું, આ અને દાદાની હાલત જોઈ લો. કાલ ઉઠીને તમારી હાલત જીતુભાઈ આજ થવાની છે. પત્નીના પ્રેમમાં એટલા પણ પાગલ ના બની જાઓ કે પોતાના મા બાપને તમે ભૂલી જાઓ.
એને બોલવા જ નહીં દેતી પછી, એને બોલવા જ નહીં દેતી.
જીતુભાઈ, શું કહું હવે તમને? આ વિડીયો મિત્રો એટલો શેર કરો. આપણે હાલોલ કાલોલ વિસ્તારમાં આ વિડીયો એટલો. તમે દાદા, ગામ કેટલું આવ્યું? હાલોલ કાલોલ, પ્રોપર કાલોલમાં?
હાલોલ પ્રોપર હાલ.
પ્રોપર હાલોલ.
હા,
મિત્રો, આ વિડીયો હાલોલ હાલોલ નહીં પણ પૂરા પાવાગઢમાં આખો શેર કરો. જ્યાં સુધી શેર કરે એટલું શેર કરો, કેમ કે એક આ બા દાદાની મજબૂરી, જેમને 17 વર્ષ ગવર્મેન્ટ જોબ કરી છે
બીજા 17 વર્ષ ટ્રક ચલાવી,
અને ત્યાર પછી પણ 17 વર્ષ પછી એમને ટ્રક ચલાવી છે. અને જે પણ
રૂપિયા હતા એ બધા છોકરાને.
છોકરાને આલે, કેમ કે છોકરાને ખેંચો આવતી હતી ને બા દાદાએ એવું વિચાર્યું, છતાં પણ એમને લાગણી આવી કે ખુશ રહે ને મારા દીકરા કે દીકરીને ક્યારે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. અને જીતુભાઈ, તમારા વાઈફ જે બેન છે એમના માટે હું એ બે શબ્દ કહેવા માંગીશ કે હું એમને હિન્દીમાં જ કહીશ, એમની ભાષામાં જ.
कि बहन, आपकी जो लड़कियां है ना, कल उठकर आपके साथ यहीं आपके साथ वर्तन करेगी।
लड़का था अरे बहन क्या है वो, इसकी वाइफ की बात करते ना।
हाँ।
हाँ, तो वो तो करेगी, क्योंकि वो तो बोल देती है मेरे को। वो તે દિવસ અહીંથી ગયા, મારી દવા ગોળી હતી નહીં.
હા.
તો ગયા તો કે બહાર બેસી રહ્યા પણ અંદર આવવાનું ના કહ્યું.
બરાબર.
હવે પછી ત્રણેય ભાઈ બહેનોએ, અરે ત્રણેય એની બૈરી, મારી છોકરી, એને બે જણ શું સોમરસ પી દીધો, તે એના પણ થઈ ગઈ છે. હવે મારી હકી છોકરી.
તમારી હગી છોકરી? બેન, એક છોકરી છે ને, જ્યારે એનો બાપ એનું કન્યાદાન એની છોકરીનું કરતો હોય છે ને, ત્યારે એનું સર્વસ્વ લૂંટાઈ દે છે. એની પાસે કંઈ હોતું નથી ને, ત્યારે પણ એક બાપ જમીન જાગીર પોતાનું તમામ ચીજ વસ્તુ ગીરવે મૂકીને તમને લગ્ન કરાવે છે. એક બાપનું એક સપનું હોય કે મારી દીકરીનું ધામધૂમથી લગ્ન કરો, એટલો હરખ એના છોકરાના લગ્ન માટે પણ નથી હોતો. બેન, તમે પણ આવું કરશો તો આ મા બાપ ક્યાં જશે? બેન, તમને થોડી પણ ચિંતા હોય ને આ દાદા માટે, અમે આ વિડીયો બનાવીએ છીએ તમારા જેવા લોકો સુધરે. બેન, સુધરે. જીતુભાઈ, તમારા માટે પણ કહું છું કે તમારા જેવા લોકો સુધરે. મિત્રો, આ વિડીયો એટલો શેર કરો કે આવા તમામે લોકોને ખબર પડે કે પોતાના મા બાપ શું છે. ને આ વિડીયો તમને દિલથી સ્પર્શી ગયો હોય ને, તો જરૂરથી અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર, youtube ચેનલ પર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવા ચહેરા જે બા દાદા છે હાલોલના છે, આવા ચહેરા અમે તમારી સમક્ષ લાવીશું. આ વિડીયો બનાવવાનું રીઝન માત્ર એટલું જ છે કે એમના દીકરા દીકરી આવીને લઈ જાય એમને એમના પ્રેમ. દાદા, તમે કદાચ તમારો દીકરો કે દીકરી લેવા આવે, જશો? હા, આ એક મજબૂરી છે એક બાપની કે એના આશ્રમનો સહારો લેવો પડે છે. દાદાએ કીધું કે કદાચ એ લેવા આવશે ને, તેમ કંઈ પણ પૂછ્યા વગર અમે જતા રહીશું. ભાઈ, એક નમ્ર અરજ છે, એક નાનો ભાઈ સમજીને હું તમને કહું છું. બેન, તમને પણ આ તમારા મા બાપ છે. મિત્રો, આ વિડીયો જીતુભાઈ અને એમની બેન, જીતુભાઈની બેન સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. અને આપણે આ બા દાદાને એમના ઘર સુધી પહોંચાડવાના છે. આ વિડીયો એટલો શેર કરો કે જીતુભાઈ વિથિન 2 દિવસની અંદર આ બા દાદાને લેવા આવે. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.